લોકસભાની ચૂંટણીના જેડીયુના નીતિશ કુમાર અને ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ કિંગમેકર સાબિત થયા છે. ચંદ્રબાબુ ઝારખંડમાં પણ સરકાર બનાવવા જઈ રહ્યા છે. આ ચૂંટણી પરિણામો વચ્ચે ચંદ્રબાબુના પત્નીની સંપત્તિમાં 5 જ દિવસમાં 535 કરોડનો ઉછાળો આવ્યો છે, જ્યારે તેમના પુત્રને 237 કરોડ રૂપિયાનો ફાયદો થયો છે. ચૂંટણી પરિણામો જાહેર થયા તે બાદ ચંદ્રબાબુની કંપની હેરિટેજ ફૂડ્સના શેરમાં છેલ્લા 5 જ દિવસમાં 55%નો ઉછાળો આવ્યો છે. એફએમસીજી નામની આ કંપનીમાં ચંદ્રબાબુના પત્ની નારા ભુવનેશ્વરી 24.37% શેર ધરાવે છે. લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ શેરોમાં મોટો ઉછાળો આવ્યો હતો, જેને કારણે કંપનીના પ્રમોટર અને નાયડુના પત્નીની સંપત્તિમાં 535 કરોડ રૂપિયાની વૃદ્ધિ થઈ છે. તેમની પાસે 2.26 કરોડ રૂપિયા છે. આ ઉપરાંત તેમની પાસે 3.4 કિલો સોનું અને 41.5 કિલો ચાંદી પણ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.